જય ગૌ માતા મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ દેશી લાઈફસ્ટાઈલમાં. આજે આપણે વાત કરીશું ગાયના દૂધ વિશે. મિત્રો, ગાયના દૂધમાં અગિયાર પ્રકારના એમિનો એસિડ આવેલો હોય છે, જે લોહીમાં કોલેસ્ટ્રોલ જામવા દેતું નથી, એટલે હૃદય રોગ તેમજ કેન્સર થવા દેતું નથી. અને ગાયનું દૂધ પીળું હોય છે, તેમાં સુવર્ણ તત્વ હોય છે. ગાયના દૂધમાં ભેંસના દૂધ કરતાં ઓછી ચરબી હોય છે. મિત્રો, ગાયના દૂધમાં કેલરી ઓછી હોય છે, તે માટે તે વજન ઘટાડવા માટે ગાયનું દૂધ પીવું જોઈએ. ગાયનું દૂધ પીવાથી સ્નાયુ મજબૂત થાય છે અને ઊંઘ પણ સારી આવે છે અને હાડકાં પણ મજબૂત થાય છે અને યાદશક્તિમાં વધારો કરે છે, એસિડિટી મટાડે છે અને ચરબી વધતી નથી, કેન્સરનું જોખમ ઘટાડે છે અને ત્વચા પણ સુંદર બનાવે છે અને લોહી પાતળું રાખે છે. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય ગૌ માતા.